નમસ્કાર દર્શક મિત્રો, vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાવી જેતપુરના વાંકી ગામ પાસે સર્જાયો ગંભીર અકસ્માત. આજ રોજ પાવી જેતપુર તાલુકાના વાંકી ગામ પાસે બે એસટી બસ વચ્ચે સર્જાયો ગંભીર અકસ્માત. પ્રાપ્ત માહિતી અનુસાર આ ઘટના સવારે છ વાગ્યાની આસપાસ બની હોવાનું જાણવા મળ્યું છે. એક એસટી બસ સવારે પાંચ પિસ્તાલીસની આસપાસ છોટાઉદેપુર ડેપોમાંથી નીકળીને છોટાઉદેપુરથી રાધનપુર તરફ જઈ રહી હતી, જ્યારે બીજી એસટી બસ પાલનપુરથી છોટાઉદેપુર તરફ જઈ રહી હતી. તેવામાં બંને એસટી બસો પાવી જેતપુરના વાંકી ગામ પાસેના વળાંક પર સામસામે આવી જતા બ્રેક મારવાથી બ્રેક ન લાગતા સામસામે અથડાઈ જઈ અકસ્માત સર્જાયો હતો. જેમાં રાધનપુર છોટાઉદેપુર એસટી બસ વીસથી પચીસ ફૂટ જેટલી ઘટના સ્થળેથી પાછળ ધકેલાઈ જઈ પાછળની ઇકો કાર સાથે અથડાઈ હતી. સદનસીબે આ ગંભીર અકસ્માતમાં કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી. એસટી બસના મુસાફરોને સામાન્ય ઈજાઓ પહોંચી છે અને રાધનપુર છોટાઉદેપુર એસટી બસના કંડક્ટરને હાથમાં ફ્રેક્ચર અને માથાના ભાગે ઈજા પહોંચી છે. તેમજ બંને એસટી બસના આગળના કાચ તૂટી જઈ બસના આગળના ભાગમાં નુકસાન થયું છે. હાલમાં પ્રશાસન દ્વારા ત્યાં પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ધન્યવાદ.